મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે.
મગજ ચકરાવે ચડાઈ નાખું ડાબડી મુઠે. ઓય નેસ નેસ શરીર દુખવાડી દુખવાડી એક તો મજૂરી કરતા હોય ને એમાં આવા ગદ્દારો મોજે રૂપિયા ખાઈ જાય. અને તો આજ હું આપના તારા બતાવું.
ફૂમતાઈ, આ સારું કર્યું હો.
હા. કેમ?
જેટલી વસ્તી વાળીને હેડ છે એટલી તમને આશી બોલ છે.
ઓવે.
મફત કામ કરો છો કે મજૂરી પર રાખ્યું?
કે મફત તો કોઈ અમે વધારાના નહીં.
આ તો વળી રસ્તો ખરાબ હતો તો વળી કદાચ ખમું કરવાનો જીવ થઈ ગયો હોય.
એટલે એવું અમને લોહી નહીં કર્યું તું.
એટલે પૈસાથી રાખ્યું છે એમ?
ઓવે.
તો એલા તો વાઘુજીનો ભાગ નહીં રાખ્યો કે શું?
વાઘઈનો ભાગ રાખ્યો છે પણ એ હોકા મોટો ઘાણ લેવા ગયો છે કે ચાણ આવે.
તો તો ફૂમતાઈ તમે એક નંબરના ગદ્દાર છો હો.
કે ચમ ચમ કઈ જાય?
ગદ્દાર જ છો કે તાણ. પહેલા તો થોડી મજૂરી હતી ને તો અમન કહેતા, હવે અમન મજૂરી નહીં લાવતા તમે.
ઓવે, અલ્યા ભાઈ કોમ નેનું નેનું હોય છે એટલે.
કોમ નેનું ને તમે ભારે થયા છો.
ના ના, અમે તો કોઈ ભારે થયા નહીં, પણ આ તો શું છે ખબર છે, મજૂરની જરૂર ના હોય એટલે પછી.
હા, એટલે હમણાંથી અમારી જરૂર નહીં હોતી તમારે.
આજે પણ ભાઈ નહીં હોતી જ નહીં હોતી વળી, એમાં શું નવાઈ છે?
ઓછું પોછું કોમ હોય એટલે એકલા કઈ નાખો છો.
હા.
અને કોઈક ભારે કોમ આવે એટલે બાસ્કુજીને બોલાવાના.
એ તો એવું જ હોય ને તારી.
મારા જોડે હમણાં કોમ આવ્યું હતું પણ હવે તમને નહીં કહેવું.
કેવું?
હો, ગમે ત્યાં આવ્યું.
કેવું પણ એ કહો તો ખરી.
ખેગારજીને પૂરણ કરવાનું કોમ મારે રાખવું છે.
એ મૂર્ખા, એ કોમ તો રાતો રાત પટાઈ નાખ્યું પૂરણ ને.
ઓવે.
પૂરણ થઈ ગયું એમ ઘરમાં.
તમે કેમ નાખ્યું?
આવ.
કેટલામાં રાખ્યું તું?
એ તો ગમે એટલામાં રાખ્યું.
તો મને કીધું હોત તો શું હતો હતો?
ભાઈ શું કરવા ભાઈ, આમાંય બે જણાની જરૂર હતી.
એટલે હવે બે જણાની જરૂર હોય છે એમ ને?
એ તો હશે જ વળી, તમે નહીં કે. હા.
ના, હવે પણ અમે નહીં આવે.
કેમ નહીં આવો?
ગમે એવી જરૂર હશે તો અમે નહીં આવે.
અચ્છા, ના આવતા ભાઈ, કશો તો નહીં વાત કરો છો તે. બીજા મજૂરી આવશે. એટલે ગામમાં કોઈ નહીં?
અમારા સિવાય કોઈ નહીં આવે તમારી જોડે.
હા તે કોઈ વાંધો નહીં, જો નહીં યાર અત્યારે.
કેમ જોન એટલે?
એટલે જો એમ કહું છું.
મારા બદલે મજૂરી નહીં કરતા હો.
હા હા, બસ કઈ હા. હા.
બસ હવે રીના ચડાવો.
અલ્યા હારું ભાઈ.
હેડી જો ભગત પપ્પા ખેગારજી
હેડો.
ઉભાજી, ઉભા રહો, ઉભા રહો. ઓય, ઉભા રહો, હું ટવકો પાડું ને તારી બે જણા આવજો.
હારું.
એ સિવાય ના આવતા હો.
હારું લે ભાઈ.
ગમે તે ટસકા ઉડી તોય ના આવતા એ સિવાય.
હારું.
હા એમ. ગટુ, શું છે આ બધું?
એ તારી હારે મારો છો ખેલ કાઢીને આવ્યો છે, હવે કોમ છે રીતને પટાવવાનું?
ऐसा भी देखो वक्त जीवन में आता है, ऐसा भी देखो वक्त जीवन में आता है, तो अच्छा खासा दोस्त भी गद्दार बन जाता है।
એ ગદ્દારવાળી, ઉપડો મારા કોમ પરથી, ઉપડો હેડો. પીધેલો માણસ હોય કન ના ચાલે. હા, ચોખ્ખો માણસ જોવે હોય કણ.
लगी लगी दोस्ती को किसकी नजर, बदल जाएगा तू नहीं थी खबर, न कसमें रही न वादे रहे, न संग मरने के वो इरादे रहे।
એ બદલી મરી જાય એકલો જા.
दौलत को ही जब सब कुछ समझा जाता है, तो अच्छा खासा दोस्त भी गद्दार बन जाता है।
યાર, તારે રસ્તોમાં
अबे तेरे नाम का कुत्ता पालू, हाँ ડાબડી મુઢા, એક કિસ્સા પે તારા દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી તું પૈસા ખાવાની બદલે ગોઠિયા ખાય.
એ શું એટલે હેજી હેજી આ ગભા ઉપર હાથ નાખવાનો મતલબ?
એવું એમ?
હે?
એવું એમ?
હા,
ચોરી ઉપર છે સીના ચોરી એમ? હા હા હા, કેટલા રૂપિયા ખાઈ ગયો તું મારા મોંથી?
એટલે શની ચોરી શની વાત લ્યા?
હા, તારા મને એવું લાગ્યું કે વાઘુજી ચકરી છે, વાઘુજી કોઈ ખબર પડતી નહીં, પાગલ છે, જમ બકાય એમ બકાઈ જાય.
હે,
હા હા, અલ્યા હું અંદાજ લગાવતો તો તોય તને મગજ ના પહોંચ્યું કે ખેગારજી નું કોમ 4000 માં પોહાય, આર્યું કોમ આટલામાં પોહાય, પેલું કોમ આટલામાં પોહાય, તોય તારું મગજ ના પહોંચ્યું.
એટલે શું છે કહેવાનો મતલબ?
કહેવાનો મતલબ એમ, ભૂપતજી કેટલા પૈસા આલ્યા હતા?
હા, પછી તો ગમે એટલા રૂપિયા આલ્યા.
કેટલા આલ્યા હતા?
કેટલા આલ્યા હતા ભૂપતજી?
500.
500 આલ્યા હતા એમ? સાચું બોલ, કેટલા આલ્યા હતા?
હા, તું તો બોલું છું, 500 રૂપિયા હાલ્યા હતા.
500 આલ્યા હતા એમ? અલ્યા ડાબડે મોટા ભૂપતજીએ 600 આલ્યા હતા ને જૂઠું જેમ બોલી મારા જોડે? સાચું બોલ. હા,
600 રૂપિયા મોટા માથાડે આલ્યા છે એવું તમને કેને કીધું?
ભૂપતજીએ ખુદ કીધું મને કે મેં 100 રૂપિયા રાજી થઈને આલ્યા હતા અહીંયા.
હા, હવે એ શું હાલે વાત કરો છો તે? નક્કી કરવા આવ્યો દાડ નતો બોલ્યો કે 500 રૂપિયા રાખો.
એવું એમ નહીં આલ્યા?
નહીં હાલે રૂપિયો.
હારું ભાઈ, ભૂપતજી સાઈડમાં જવા દે.
આજ તો હું પાડ્યો મારા છે.
હા, મારે બીજી વાત તો કરવા દે. તું હાથ ના ઉપાડતો હો, તને કહી દઉં, નકર પછી સટ્ટા કે કોઈના નહીં, ખબર છે ને?
આજ ઉપર છે, ઉપર છે. છટકવાની વાત સાઈડમાં રહી, હવે હાથ ના ઉપર તો ન્યા કર જાય.
હારું હારું, ભણે વાત એક અધૂરી છે.
શેની
ખેગરજી કેટલા આલ્યા હતા?
ખેગારજી તો વળી આલ્યા ખબર તો થાય યાર, 35 રૂપિયા.
35 હોય એમ?
હે,
સાચું બોલ, કેટલા આલ્યા હતા?
હા, તું તો છે 2500 રૂપિયા.
ખેગરજી ખુદ ભેગા થયા ને મને કીધું કે મેં 4000 આલ્યા હતા.
અરે મોમા નક્કી કરીને જો છે મારા પાંચ તો 4000 હાલે તાણી.
એવું છે એમ? નહીં આલ્યા?
ના, નહીં હાલે રૂપિયા વધારે.
નહીં આલ્યા? સારું ગટો, હવે ખબર પડશે શું છે બધું.
ગટું નહીં, ગટું નહીં, ગટું નહીં.
અલ્યા ખેગરજી, ભૂપતજી, હવે એન્ટ્રી કરો તમે. હેડો,
એ કેટલા પૈસા આલ્યા તમે તમને?
35 રૂપિયા
કરે 3500 રૂપિયા આલ્યા તા તો 4000 ચિયો ફૂમતાડજી લઈ ગયો કેજો મને.
તમે એ મને ખબર લ્યા યાર, 3500 રૂપિયા.
ઓય સાચું બોલજો હો.
ગરમી નહીં,
કોઈ નહીં કરે, સારી રીતે ઓળખો છો.
ગરમી નહીં,
અરે બીક નહીં લાગતી તમારી? સાચું બોલો તમે.
ગરમી નહીં.
મેં તમને કેટલી મજૂરી આલી હતી અડધી રાતે?
નાક ભાઈ ના છો હમણે.
અલ્યા તારી આયા એમની મોની ભૂપતજી,
કાકાજી, તમે શાંતિ રાખો. એટલે પેલા તો એ વાત કે મોટા માથાળો ચમ કીધું તું? હા, મેં વાપર્યું છે હોય.
ત્યાં નહીં બોલ્યો, નહીં બોલ્યો, નહીં બોલ્યો.
પેલી વાત કરો ને આપણે 100 રૂપિયા વાળી.
અને મેં તમને કેટલા પૈસા આલ્યા હતા?
500 રૂપિયા.
સાચું બોલો.
600,
હા,
મેં તમને કેટલી મજૂરી આલી હતી? હા
4000 પૂરા.
બસ ખેગરજી, હે કેમ ગટું આવું કર્યું બકા છે?
હે હે, એવું કેમ કર્યું?
હા, આવું જમ કર્યું.
એ વાપરવું છે એમ?
હા,
એ તું મારા એ પોટલી હાથે જ કોમે આવતો, યાદ કરેલો સમય. ખાલી દારૂની પોટલી હાથે જ આવતો અને મેં તને ભાગમાં રાખેલો છે. એટલે કમિશન તો લઉં ના લઉં, વાત કરી છે, મારો અધિકાર છે અને કોમ બધા હું લાવું છું.
તું લાવી કોમ એટલે કમિશન લીધું એમ?
હા,
બરોબર. તમારે એક દાડો પોટલી પીન કોમે આવ્યો હું?
ના.
તમારે એ આવ્યો?
ના વાઘુજી,
હા,
દો લે, દો વાઘુજી દો, આ દગાખોર છે.
એ હવે તું બોલ કે આપણે બેમ થી મેન કોણ છે કે હેડ?
હે મેન તો હું છું.
હા, મેન તું છે, તું છે.
અલ્યા તારી, આટલા બધા માણસો મેં નહીં બોલાયા.
હા,
હે,
આવો વડીલ, ક્યાં તમે આ સાઈડમાં મેલજો પેલા કાં.
શું છે વાઘુજી?
આ કોમ તમે કેટલામાં આલ્યું છે?
હે,
આ કોમ કેટલામાં આલ્યું છે?
1300 રૂપિયા માલ્યું છે વળી. ચમ
બસ તેરે નામ કા કુત્તા પાલું. હા, ડાબડે મુઢા, કેટલી વાર મેં તને કીધું તું લ્યા.
અલ્યા શાંતિ રાખો.
કેટલી?
એ
એક તો વિશ્વાસઘાત કરવો છે.
સમજી શું લે તું?
ભૂપતજી શાંતિ રાખો.
શું લે તું લે? હે
ફૂમતા કાકા શાંતિ રાખો. શું છે, શું છે વાઘુજી?
અરે મફુજી, ગદ્દારી કરે છે, હંગાત કોમ કરે છે, હંગાત રહે છે, તો ગદ્દારી કરે. ડાબડે મુઢો મારા હંગાત ખરી મજૂરીના પૈસા લઈ ગયો.
એ કમિશન
શાની ગદ્દારી કરી છે?
ભૂપતજીના એ 500 કોમ રાખ્યું, બરોબર?
હા
રાજી થઈને એને 100 રૂપિયા આલ્યા એટલે ડાબડી મોટો 100 રૂપિયા ખાઈ ગયો.
હા
ખેગરજીના એ 4000 માં કોમ રાખ્યું તો મને 3500 જ કીધા. પછી તમારી વાત આવી, તમે 1300 રૂપિયા કોમ આલ્યું.
હા,
ડાબડી મોઢે મને 1000 જ કીધા. કીધું હું બાપુજીને કહું એટલે મને ના પાડી એને કે કહેવા ના જાતા.
એ તમને શરમ આવી જો અલ્યા.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એ
શું છે ભૂમતા કાકા, શું અભળું છું હું?
બાપુજી, હું મેન છું, બરાબર છે? અને આમાં કમિશન ખાવાનો મારો અધિકાર છે, કારણ કે મારા એ પોટલી હાટે જ આવતો.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, શાંતિ રાખો,
અલ્યા તારો બા કે તું નતા કોઈ મોટા દોનેશ્વરી, તારા અહીંયા હું પોટલી હાટું આવતો હશું લ્યા પનોતી.
બસ
શાંતિ રાખો, શાંત.
તું એ તારા ઘેરે ફૂંચી ખાવાય નહીં.
અલ્યા વાઘુજી શાંતિ રાખો. આમાં તો તમે કોઈ ફેક્ટરી કારખાનું ચલાવતા નહીં, એટલે તમે મેનચી રીતના મેન કો હેડો.
મેં એટલે બધા કોમ હું લાવું છું અને એન મેં છે ને પોટલી હાટે રાખેલો છે.
બાપુજી, મેન વાત ની હવે મને
અલ્યા
ઉભા રહો, શાંતિ રાખો.
ખબર પડી. એક મિનિટ ઉભા રહો. શું ખબર છે?
હા
કોમ અમે એક કલાક કરે, બે દાડા કરે કે આખો દાડો કોમ થાય ને, અને જ્યાં પૈસા લેવાનો વારો આવે ને એટલે ડાબડી મોટો ગમે તે મોહલું કાઢી આમ પૈસા લેવા સટકી જાય, કારણ કે એને તો ગદ્દારી કરવાની હતી. એટલે
તો
ભૂમતા કાકા, આ સારું લાગે? હે, આ મજૂરી તમે બે જણા ભેળી ભેળી કરો છો ને એમાં તમે વટો કરી.
એટલે ભૂપતજી છોડી મેલો કી
ગદ્દારી ગદ્દારને ના મેળાય.
શાંતિ રાખો,
એ અલ્યા જો તેથી ગદ્દારી કરે છે અને હાથ ઉપાડે છે. તાણી
શાંતિ રાખો,
ન્યાય કરી આલો.
લે ગદ્દાર, તને શરમ આપી દો હવે.
લાય લાય, મારે રાતના 250 બાકી છે, હીરા લાય. 250 ખેગારજીના મોંથી ખાઈ ગયો, હીરા લાય. 50 રૂપિયા ભૂપતજીના મોંથી ખાઈ ગયો, હીરા લાય. હેડ.
શાંતિ રાખો, હું હલાવું છું.
ના મફુજી, એમ ના ચાલે ને.
કશું નહીં. એ
આઈ જા, 550 લેવાના તને કેટલા છે? હા, 550 તે ગદ્દારી કરી આના.
બધા ના હોય.
એટલે ડાબડે મોટા 550 તને હું છૂટો કરું છું ને કે લાખ રૂપિયા તોડ થાય હાલ હમણે.
હાચું
તાણે
પટી ગયું, તમારો વ્યવહાર પૂરો થઈ ગયો.
વટી નહીં ગયું.
શાંતિ રાખો.
હે ભૂમતા કાકા, આવી ગદ્દારી તમારે કેમ કરવી પડી કોહેડો? ભૂમતા કાકા, હર્યું ભગવાન શાહન ના કરે. આ તો કાળી મજૂરીનો પૈસો છે, ફૂટી નિહાર છે ફૂટી, અને ભોગવવું પડશે.
ડાબડી મુઠા, હાલ તો ખબર નહીં પડે, પણ ઘર પણ આવશે ને તાણી ખબર પડશે કે અમે હરમનું ગાધું તું તો મારે કાઢવું પડે છે તાણી.
અને ભૂમતા કાકા, તમે એવું માનતા હોય કે મારે આ બધું પેલા ભૌમો ભોગવવું પડશે, ના, એ તમારી મોટી ભૂલ છે. અત્યારે તો ભગવાન આ ભૌમો જ બધું બતાવે છે.
સાચું ખેગારજી?
તાણે રાતના ગભાઈ તૂટી જાય દોડીએ ઉપાડી ઉપાડી.
વાત સાચી વાઘુજી.
હારી કાળી મજૂરી કહેવાય, પરસેવાનો પૈસો કહેવાય. હારો પૈસો કોઈ ખાય નહીં તો આ જીવન હીરો કોઈ દાડો સુખી ના થાય, અને એને ભોગવવું પડે, ભોગવવું પડે, ભોગવવું પડે.
ભૂલ થઈ ગઈ મફુજી, બસ ભૂલ થઈ ગઈ,
હા,
મારી વાત સાંભળો, બે જણા ભાગીદારમાં ધંધો કરો છો તો ભાગીદારમાં ધંધો કરો ને તો આટલી ઘણા તમે ચોયના ચોય લેવલ ઉપર હોત, પણ આ તમને તમારો દગો જ આગળ નહીં આવવા દેતો.
આ તો ભૂમતા કાકા હવે મને ખબર પડી કે તમારા ઘરમાં ફૂંચી ખાવા કેમ નહીં, પણ ફૂંચી ખાવા ચોથી હોય, કારણ કે તમે તમારા પાર્ટનર હંગાથે જ દગો કરો છો. ગમે તે ધંધો પાર્ટનરશીપમાં ભેળો કરતા હોય ને તો એના હંગાત કોઈ દાડો દગો ના કરવો, નકર ભગવાન કોઈ દાડો માફ ના કરે, એનું ભોગવવું પડે. અને એ આના આ ભવમાં
હા તો મફુજી તાણી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મફુજી, બસ.
ભૂલ થઈ ગઈ નહીં, વાઘુજી ભાઈ માફી માંગો કે વાઘુજી ભૂલ થઈ ગઈ મારી.
બાપુજી ભૂલ થઈ ગઈ મારી. આજ પછી કોઈ દાડો ગદ્દારી નહીં કરું તમારા અંગાત.
નહીં કરવાનું.
ના.
જો ફૂમતે, હું એક નંબરનો દારૂડિયો છું મફુજી, બરોબર? પણ ગળાની સોગંદ કોઈ દાડો મેં ઓયની મજૂરીમાંથી 10 રૂપિયા નહીં ખાધા.
એ વાઘુજી મને વિશ્વાસ છે, પણ અસલ જીવનમાં સુખી થવું હોય નહીં તો કોઈ દાડો કોઈનો પૈસો ખાવાની આશા ના રાખવી, નકર કોઈ દાડો સુખી આપણે થ નહીં અને ભગવાન માફ કરે નહીં.
સાચી વાત.
લ્યો હારી કોણ તમારે કરવાનું છે હવે?
ઓય.
કરી દો, ચાલુ કરી દો કંકુ ના હેડો.
મફુજી, હું એ કામ કરાવ્યું.
હા હા, બે જણા.
વાઘુજી અમે જહો હવે.
હે ભૂમતા કાકા, હવે બોન થઈ ગઈ, હવે કોઈ દાડો કોઈનો પૈસો નહીં ખો ને, ગદ્દારી પાર્ટનર હંગાત નહીં કરો ને, તો જ તમારે એ વાતની ખમાન મજા થાય ને કે એ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
હે. ઓય. ના. ના.
હા, મારું પોંથો પાટણ, હા.